સીતારામ, સત્યદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, વરસાદની સિઝન, જન્માષ્ટમીનો પાવન પર્વ અને કૃષ્ણ જન્મોત્સવની જ્યારે સમગ્ર વિશ્વ તૈયારી કરી રહ્યું છે ત્યારે આપ સૌને જન્માષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કૃષ્ણમય સૌનું જીવન બને એવી અંતરથી મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના. આજે માત્ર ને માત્ર નિખાલસ આનંદ કરવા માટે અમે ચાર પાંચ વ્યક્તિ છે એ નીકળી ગયા છીએ. એમાં એક છે લાડકા લાડોબેન, એક આપણા પાર્થભાઈ અને એક અમારા, આમ તો અમારા તો નહીં પણ આપણા સૌના આશ્રમના જમાઈ અને સુભાષભાઈ. અમે બધા એક સરસ મજાના પૌરાણિક શિવ મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. વરસાદમાં નાસું, ખૂબ સરસ આનંદ કરશું, ભજન કરશું અને ઘરેથી મકાઈનું કુકર બાફેલું ભેગું લેતા આવ્યા છીએ. એટલે બધા સાથે બેસી અને સરસ મજાનો આ જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી દિવસ દરમિયાન પ્રકૃતિના શરણે અને સાંજે સાહેબના ઘરે નંદ ઉત્સવ કરી ઉજવશું. બસ આજે આમ એકદમ શાંતિના અને કુદરતના શરણે, એમ કહેવાય ને કે આ માહોલને અનુભવવા, આ ઉત્સવને ઉજવવા પૌરાણિક શિવ મંદિર છે ત્યાં આવ્યા છીએ. અને પહેલાં પણ આપણે આ જગ્યા પર આવેલા હતા.
હાલો બધા શિવ મંદિર જોવા.
અમારા લાડોબેન છે બારબીવાડી, બહુ સરસ મજાની છત્રી લઈને આવ્યા છે. લાડોબેન, તમે કઈ કહેવા માંગો છો કૃષ્ણ જન્માષ્ટમી વિશે?
હા, કૃષ્ણ જન્માષ્ટમી વિશે એમ કે કૃષ્ણ જન્માષ્ટમી છે ને એને એટલી મસ્ત રીતે ઉજવવી કે કાનું ખુશ થાય અને એમ દેશી તરીકે ઉજવવી.
બોલો. કૃષ્ણ ભગવાન બાળકૃષ્ણ છે એ ખુશ થાય. જો કે બાળકો તો ભગવાનનું સ્વરૂપ છે, નિર્દોષ એમનું બાળપણ હોય, એવા જ ભગવાન કૃષ્ણએ બાળપણની એમની જે ભક્તિ, બાળપણની જે કંઈ પણ એમની એક એક જીવન જીવવાની રીત એ નિખાલસ, નિર્દોષ, નિસ્વાર્થ અને પ્રેમમય, જેનાથી સમગ્ર જગતને, સમગ્ર વિશ્વને, સમગ્ર પ્રકૃતિને, જીવનને એક સંદેશો મળે છે કે પ્રેમ છે એમાં એટલી બધી તાકાત છે કે નિસ્વાર્થ ભાવનો પ્રેમ એ તમારી જીવનની દરેક મંજિલો સર કરાવે.
હા,
નિસ્વાર્થ પ્રેમ દરેક, એમ કહેવાય ને, એક અસ્તિત્વને ખીલતું કરે. દરેકના જીવનમાં એક અલગ ઉર્જાનો સંચાર થાય એવું પ્રેમમય જેનું જીવન હતું, એવા ભગવાન શ્રી કૃષ્ણને આજે એમના જન્મદિવસને યાદ કરીએ, વધાવીએ અને સાથે સાથે ઉત્સવને ઉજવીએ.
મમ્મા, એક વાત કહું?
હા, બોલો.
એક વાત કહું? જો આપણે કૃષ્ણ ભગવાન ઉપર આપણને જોતા હોય તો આપણે એમ કહીએ કે તમને લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે કૃષ્ણનો બર્થડે છે, તો કૃષ્ણને તો કે કે તને happy birthday
હા, happy birthday Krishna.
Krishna, happy birthday to you, happy birthday to you Krishna, happy birthday to you.
સરસ, ચલો ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ ખૂબ વધાયું. અને અમે આવી ગયા છીએ પૌરાણિક શિવ મંદિર, જ્યાંની પહેલા પણ આપણે બધાએ દર્શન કર્યા હતા. એવા સરસ મજાના શિવ મંદિર પર આનંદ કરશું, વરસાદમાં નાસું, ભજન ગાશું, ભગવાન શિવની સ્તુતિ કરી ભગવાન કૃષ્ણને, ભગવાન શ્રી રામને યાદ કરશું અને સરસ મજાના જીવનનો આ ઉત્સવરૂપી દિવસ છે એમને આપણે ઉજવશું. ખૂબ પૌરાણિક શિવ મંદિર છે અને ભગવાન શિવે અહીંયા પીપળાની નીચે સ્વયંભૂ શિવલિંગ છે, લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી. છતાં આમની કંઈ મને બીજી કંઈ માહિતી નથી, પણ સમયે આજુબાજુમાંથી કંઈક માહિતી મેળવી અને આખી એમની જે કથા છે એ આપણે લાઈવના માધ્યમથી અથવા તો વ્લોગના માધ્યમથી જાણશું, સંભળાવશું તમને બધાને. હનુમાનજી દાદા છે અને ખૂબ સરસ મજાનું વાતાવરણ અને ખૂબ શાંતિવાળી જગ્યા છે કે અહીંયા તમે આવો ને તોય તમને કંઈક નવી ઉર્જા, નવી ચેતનાનો અનુભવ થાય. શું છે સુભાષભાઈ, શાંતિવાળું છે ને? હાવ સુભાષભાઈને ખાલી એમ કહીએ કે હાલો ભાઈ આપણે જવાનું છે ક્યાંય, તો એ અડધી રાત્રે હાજર થઈ જાય. એવા અમારા સાહેબ, એમ તો મારાથી નાના છે એટલે જમાઈ કહું કે નાનો ભાઈ કહું કે સાહેબ કહું, એને આજે જન્માષ્ટમીના તહેવારમાં ઘરવાળા ગયા છે પિયરે, એટલે બે દિવસ ખૂબ આનંદ કર્યો બધાએ સાથે રહીને. હું છે સાહેબ જન્માષ્ટમીના પર્વ વિશે કાંઈ
સરસ, બીજું આમાં કાંઈ આવું કહેવા જેવું અત્યારે છે જ નહીં.
નહીં?
એકલા ખરા ને.
અહીંયા કમળા માતાજીનું મંદિર છે અને ભલે મૂર્તિ ખૂબ જૂની પુરાણી, પણ એમ પૌરાણિક જગ્યા, પણ એમ એમના મોઢા પર જે તેજ છે એ જોઈને આપણને એવું થાય કે માં ના મોઢાનું તેજ એમના બાળકોને આવકારે છે. એવું સરસ મજાનું તેજ છે. મારે સાડી લાવવાની હતી, ભૂલાઈ ગઈ છે, પણ સમયાંતરે આવીને લાવશું. અને અમારા અહીંયા પાર્થભાઈ છે, એ કંઈક ઓબ્ઝર્વેશનમાં, ઊંડા વિચારોમાં.
ખોવાના.
વિચારું છું કે આની જેવી મજા કઈ આવે નહીં એમ.
હે,
અહીંયા જલસા છે એમ, મજા અહીંયા અહીંયા જેવી આવે નહીં એમ.
જીવનની શાંતિ, જીવનનો આનંદ કાંઈ વગર વૈભવે, વગર સંપત્તિએ હાવ નિજાનંદ છે નગરી.
હમ.
હા, સરસ. ચલો હવે આનંદ કરીએ.
સ્મેલ.
અહીંની ખુશ્બુ અલૌકિક ખુશ્બુ છે.
હા.
ખૂબ દિવ્ય અને પવિત્ર વાતાવરણ છે. સમય જતા તમને સૌને પણ આ દર્શન કરાવશું. થોડા, હા, થોડોક સમય લાગશે.
થોડોક સમય લાગશે.
લડકા લાડાબેન, ચલો ફરીથી સૌને પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમે ચાર પાંચ હજાર ખાલી શાંતિ અને આનંદ કરવા માટે જ આવ્યા છીએ, એટલે હવે નિરાતે ભજન કરશું અને બેસશું. બધાને જન્માષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.